1885નો સમય છે. માંડવીના દરિયા કિનારે હજારોની મેદની જામી છે. આકાશમાં વાદળોની ગર્જના થાય છે અને કેમેરા ઝૂમ થાય છે એક ભવ્ય સ્ટીમર પર, જેના પર સોનેરી અક્ષરે લખ્યું છે, SS Vaitarna. લોકો ઉત્સાહમાં બૂમો પાડે છે, જુઓ! વીજળી આવી! ત્યારે જ જહાજ પરથી નીચે ઉતરતા હાજી કાસમ ઇબ્રાહિમની એન્ટ્રી થાય છે. હાજી કાસમ પોતાની મૂછ પર વળ ચડાવતા નીચે ઉતરે છે. ગણપતરાવ: એ કાસમ, આ જહાજ છે કે કીડિયારું? આટલા બધા ગરીબોને ક્યાં ચડાવે છે? મારું 50 મણ કાપડ અને સોનું સુરક્ષિત મુંબઈ પહોંચવું જોઈએ, સમજ્યો? હાજી કાસમ: શેઠ, મુંબઈમાં તમારો બંગલો મોટો હશે, પણ આ મારું જહાજ છે. અહીં ટિકિટ લેનાર દરેક માણસ મારો મહેમાન છે. અને રહી વાત સુરક્ષાની, તો આ જહાજનું નામ વીજળી છે, એ અંધારાને ચીરીને નીકળતા જાણે છે. જહાજ ઉપડે છે. અંદર લાઇટો ચાલુ થાય છે. કાનો લાઇટના બલ્બ પાસે જઈને તેને ફૂંક મારે છે. કાનો: અરે શેઠ, આ દીવો ઓલાતો કેમ નથી? આ તો જાદુ છે. કાસમ: કાના, આને બલ્બ કહેવાય. એ ફૂંકથી નહીં, એડિસનના ભેજાથી ચાલે છે. પંડિતજી જહાજના રસોડા પાસે બેઠા છે. ગણપતરાવ ત્યાં આવીને નખરા કરે છે. ગણપતરાવ: આ જહાજમાં મહારાષ્ટ્રીયન ભોજન મળશે કે નહીં? પંડિતજી: શેઠ, દરિયામાં તો જે મળે એ પ્રસાદ કહેવાય. તમે તો સામાનની ચિંતામાં છો, પણ જો દરિયો ડોલ્યો ને, તો તમારું સોનું પણ લોખંડ થઈ જશે. પ્રેમી પંખીડા. જહાજના ખૂણે ચંપા અને રતન ડરતા ડરતા ઊભા છે. કાનો ત્યાં આવીને તેમની મજાક ઉડાવે છે. કાનો: એ રતન, આટલો બધો કેમ ધ્રૂજે છે? હજી તો જહાજ હલે છે, તારા સસરા પાછળ નથી આવ્યા. રતન: કાનાભાઈ, મુંબઈ જઈને જ શાંતિ થશે. અચાનક હવામાન પલટાય છે. 8 નવેમ્બરની એ કાળી રાત. બેરોમીટરની સોય પાગલની જેમ ફરવા લાગે છે. કાનો દોડતો કાસમ પાસે જાય છે. કાનો: શેઠ, કાચનું પેલું મશીન તો ગરબા રમે છે, કંઈ સમજાતું નથી. હાજી કાસમ: એનો મતલબ કે કાળમુખું તોફાન આવી રહ્યું છે. જહાજને પોરબંદર નથી રોકવું, સીધું મુંબઈ લઈ લો. દરિયાના રાક્ષસી મોજાં વીજળી સાથે અથડાય છે.
ગણપતરાવ ગભરાઈને કાસમના પગ પકડી લે છે. ગણપતરાવ: કાસમ શેઠ, મને બચાવી લો, હું તમને મારું બધું સોનું આપી દઈશ. આ ગરીબોને દરિયામાં ફેંકી દો, પણ મને બચાવો. હાજી કાસમ: ચૂપ થઈ જા દેશમુખ. આજે તારું સોનું આ દરિયાના મોજા સામે એક કાંકરી સમાન છે. અને યાદ રાખજે, હાજી કાસમના જહાજ પરથી પહેલો શ્વાસ જશે તો મારો જશે, મારા મુસાફરોનો નહીં. તોફાન એટલું વધે છે કે જહાજ પરના લાઈફ જેકેટ ઓછા પડે છે. એક મોટું મોજું ચંપાને દરિયામાં ખેંચવા જાય છે. રતન તેને પકડવા જાય છે, પણ પોતે પણ લપસે છે. હાજી કાસમ પોતાની લાકડી ફેંકીને દોરડું પકડીને હવામાં ઝૂલે છે અને હીરોની જેમ એક હાથે ચંપાને પકડી લે છે અને બીજા હાથે રતનને જહાજ પર ખેંચી લે છે. હાજી કાસમ: હિંમત ન હારશો. જ્યાં સુધી વીજળીમાં એક પણ લાઇટ ચાલુ છે, ત્યાં સુધી આપણે જીવતા છીએ. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. એક અફાટ મોજું આખા જહાજને પોતાની લપેટમાં લે છે. જહાજની લાઇટો છેલ્લી વાર ઝબૂકે છે. હાજી કાસમ સુકાન મજબૂતીથી પકડીને અલ્લાહને યાદ કરે છે. બીજા દિવસે સૂરજ ઉગે છે, પણ દરિયો એકદમ શાંત છે. ન કોઈ લાશ, ન કોઈ કાટમાળ. માંડવી બંદર પર વર્ષો પછી એક વૃદ્ધ ખલાસી કિનારે બેસીને એક જૂનું ગીત લલકારે છે: હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. માંડવીથી વીજળી ઉપડી રે, એને મુંબઈના માર્ગે જાવું, 700 માણસની જાન રે, એને જમડાના મોઢામાં જાવું. હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. દ્વારકાથી ગાડા ભરાઈ આવ્યા, ભાઈ પોરબંદરથી આવ્યા અસવાર, ગણપતરાવ જેવો શેઠિયો રે, એનો રહ્યો ન વારસદાર. હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. ચોટીલેથી ચડી વીજળી રે, એમાં મેઘે માંડ્યો છે કેર, મોજા ઉછળે આભમાં રે, જાણે દરિયો કરે છે વેર. હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. ટિકિટ લીધી રે તે તારની, તારું નામ ન આવ્યું તારમાં, સગા વહાલા જુએ વાટ રે, તારા હાડકાં ગળ્યા સંધાયમાં. હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. માંડવીના બંદરે કૂવા ફાટ્યા, જામનગરમાં હુવાશોર, મુંબઈના બંદરે માતમ છાયો, કાસમ થયો છે કઠોર. હાજી કાસમ, તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. કેમેરા ધીમે ધીમે દરિયાના પેટાળમાં જાય છે. ત્યાં રેતીમાં દબાયેલું હાજી કાસમનું પેલું કાળા ચશ્માનું એક ગ્લાસ અને ગણપતરાવની સોનાની સાંકળ એકસાથે પડેલા જોવા મળે છે, એ બતાવવા માટે કે કુદરત સામે અમીર ગરીબ બધું સમાન છે.
1300 જીવ, એક જહાજ અને એક અમર સાહસ, હાજી કાસમની વીજળી.